વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ રાયોટિંગ જેવા શરીર સંબંધી ગંભીર ગુનાના આરોપીઓને ગણતરીના સમયમાં શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની સમા પોલીસ. આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીઓના નામ: અનીશ ખાન રફીક ખાન પઠાણ, ઇરફાન રફીક ખાન પઠાણ, જાવેદ ખાન સિકંદર ખાન પઠાણ, યાસીન ખાન તસવ્વર ખાન પઠાણ, શહીદ ખાન ફરીદ ખાન પઠાણ, આશિયાનાબેન વાઇફ ઓફ અનીશ ખાન પઠાણ, તબસુમ વાઇફ ઓફ જાવેદ ખાન સિકંદર ખાન પઠાણ, રૂકસાના વાઇફ ઓફ તસવ્વર ખાન પઠાણ, શલીના વાઇફ ઓફ સોફિલ ખાન પઠાણ, રૂકસાના ડોટર ઓફ રફીક ખાન સિકંદર ખાન પઠાણ, શોહેબ ખાન કલામ ખાન પઠાણ, ફયાઝ ખાન કલામ ખાન પઠાણ, સોફિયાન ખાન કમાલ ખાન પઠાણ, જીશાન ખાન રૂકસાર ખાન પઠાણ, શલમા વાઇફ ઓફ ફયાઝ ખાન પઠાણ અને ગુડિયા વાઇફ ઓફ સલમાન ખાન પઠાણ. આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ નહીં પકડાયેલ આરોપીઓ તરીકે તસાવર ખાન પઠાણ, સોહેલ ખાન કલામ ખાન પઠાણ અને આયુષ ખાન ઇસ્લામ ખાન પઠાણ, જે તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.